નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરિભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ચોમાસુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, કોઈ પણ ચોમાસુ પાક હોય, જો તેમાં શરૂઆતથી જ કાળજી રાખવામાં આવે તો રોગ જીવાતથી પણ બચી શકાય છે અને પાકનો શરૂઆતી વિકાસ પણ સારો થાય છે, જેના પગલે ઉત્પાદનમાં તો વધારો થાય જ છે, સાથે સાથે બીજી મોંઘી દવાઓના ખર્ચા પણ બચાવી શકાય છે. તો મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં તમને બે એવી પાવરફુલ દવાઓ બતાવવાનો છું, જે તે શરૂઆતી સ્ટેજમાં છાંટી દેશો તો પાકનો વિકાસય સારો થશે, પાન પીળા નહીં પડે, સુકારો આવવો, ફૂગ લાગવી જેવી તમામ સમસ્યાઓ નહીં આવે, સાથે સાથે પાકમાં તમામ જરૂરી પોષક તત્વો પૂરા પાડી દેશે, જેના પગલે ફાલ ફૂલય સારા આવશે અને પાક છેલ્લે સુધી સારો રહેશે, જેના લીધે બીજા વધારાના ખર્ચાઓ કરવા પડશે નહીં. ખેડૂત મિત્રો, આ બે પાવરફુલ દવાઓ વિશે જણાવું તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું બ્લેક કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે બીજા ચોમાસુ પાક હોય, તેમાં વાવેતર પછી પાક ઉગીને ઊભો થઈ જાય એટલે કે 15થી 20 દિવસનો થઈ જાય ત્યાર પછી તેમાં maicronutriant એટલે કે સૂક્ષ્મ તત્વો જો 1થી 2 વાર છાંટી દેવામાં આવે તો પાકમાં ઘટતા પોષક તત્વો પૂરા પડે છે, જેના પગલે પાક ઝડપથી વૃદ્ધિ વિકાસની અવસ્થામાં આવી જાય છે, પાકમાં લીલોતરી જળવાઈ રહે છે, પાન પીળા પડતા નથી અને છોડ પહેલેથી લઈ છેલ્લે સુધી તંદુરસ્ત અને મજબૂત રહે છે, જેના પગલે ઉત્પાદનમાં તો વધારો થાય જ છે, તેની સાથે પાકનો વિકાસય સારો થાય છે. ખેડૂત ભાઈઓ, જેમ માણસને દરેક વિટામિનની જરૂર પડે છે તેમ આપણા છોડને પણ મલ્ટીવિટામિનનો ડોઝ આપવો ખૂબ જ જરૂરી છે. જેટલા ખેડૂતો આ વહેલું સમજી જશે તેટલો તમારો ખર્ચો બચશે અને ઉત્પાદનમાં વધારો થશે. ખેડૂત મિત્રો, માઇક્રોન્યુટ્રન્ટની સાથે એક સારામાં સારું ફૂગનાશક પણ છાંટવું જોઈએ, જેથી પાકમાં આવતો સુકારો અટકાવી શકાય અને પાકને રોગમુક્ત રાખી શકાય. ખેડૂત મિત્રો, હું તમને બે દવાઓ ભલામણ કરું છું. એ બંને દવાઓ 25-25 ગ્રામ 15 લીટરના પંપમાં નાખી છંટકાવ કરી દેશો તો તમારા પાકની રોનક બદલાઈ જશે.
ખેડૂત મિત્રો, એક દવા છે મલ્ટીગ્રીન દવા, જેમાં તમામ પ્રકારના maicronutriant આવી જાય છે, જેવા કે zinc, boron, copper, magnesium, iron, calcium, nickel જેવા તમામ પ્રકારના જરૂરી સૂક્ષ્મ તત્વો આવી જાય છે, જે તમારા પાકને શરૂઆતથી લઈ છેલ્લે સુધી પોષણ પૂરું પાડે છે અને પાકને તંદુરસ્ત રાખે છે. અને આ મલ્ટીવિટામિન દવાને 15 લીટરના પંપમાં માત્ર 25 ગ્રામ જ નાખવાની હોય છે. અને મિત્રો, બીજી દવા છે khedut sahay Agrotech કંપનીનું સફાઈ પ્લસ. ખેડૂત મિત્રો, આ સફાઈ પ્લસ દવા તમારા પાકમાં આવતી તમામ પ્રકારની ફૂગનું નિયંત્રણ કરે છે, જે સુકારો અટકાવે છે અને પાકને રોગમુક્ત રાખે છે. અને આને પણ પંપે 25 ગ્રામ નાખવાનું માપ છે. ખેડૂત મિત્રો, આ મલ્ટીગ્રીન દવા અને સફાઈ પ્લસ દવા બંને મિક્સ કરી છંટકાવ કરી દેવામાં આવે તો પાકની રોનક બદલાઈ જાય છે. અને પાકમાં જો નાની મોટી જીવાત દેખાય તો નીમ ઓઇલનો પણ છંટકાવ કરવો જરૂરી છે, જેથી નાની મોટી જીવાતોનું નિયંત્રણ પણ થઈ જાય. ખેડૂત મિત્રો, આ મલ્ટીગ્રીન દવા અને સફાઈ પ્લસ દવા સરકારી લેબ ટેસ્ટમાં પાસ થયેલી પ્રોડક્ટ છે અને ઘણા બધા રિસર્ચ બાદ વિકસાવવામાં આવી છે, જેથી 100% ખાતરીબંધ છે અને પાક્કું રિઝલ્ટ આપતી દવા છે. ખેડૂત મિત્રો, આ બંને દવા ક્યાંથી મળશે અને કેટલાની આવે છે તેની વાત કરું તો મિત્રો, આ બંને દવાઓ તમારે ડાયરેક્ટ કંપનીમાંથી મગાવવાની રહેશે, જેથી તમને સસ્તી પડે અને ઓરિજિનલ વસ્તુ મળી રહે. ખેડૂત મિત્રો, બજારમાં આવી maicronutriant ધરાવતી દવાઓ 1000થી 1200 રૂપિયામાં મળે છે, તો પણ તેમાં જોઈએ તેવા તત્વો આવતા નથી. પરંતુ આપણી આ મલ્ટીગ્રીન દવા માત્ર 600 રૂપિયામાં ખેડૂતોને આપવાની છે અને કોઈ પણ જાતનો ડિલિવરી ચાર્જ પણ લેવામાં આવતો નથી અને ઓરિજિનલ ફૂગનાશકની કિંમત 400 રૂપિયા છે. ખેડૂત મિત્રો, આ બંને દવાઓ ડાયરેક્ટ કંપનીમાંથી મગાવવા માટે 6354202954 અથવા 9510930529 ઉપર ડાયરેક્ટ કંપનીમાં ફોન કરી મગાવી શકો છો. ખેડૂત મિત્રો, આ બંને દવાઓના રિઝલ્ટ ખૂબ જ સારા છે. ઘણા બધા ખેડૂતોએ આ દવાને વખાણી છે અને ખૂબ સારા રિઝલ્ટ પણ લીધા છે. ખેડૂત મિત્રો, તમારા પાકમાં આ માઇક્રોન્યુટ્રન્ટનો ડોઝ ભૂલ્યા વગર કરી નાખજો, કેમ કે તમે જેટલું વિચાર્યું નહીં હોય એટલો મોટો ફાયદો આ maicronutriant આપે છે. મિત્રો, આ બંને દવાનો વીઘા દીઠ ખર્ચો માત્ર 100 રૂપિયાનો આવે છે, જેથી ભૂલ્યા વગર આ દવાઓ છાંટી દેજો, જેથી તમારા પાકને એક અનોખો પાવર મળી રહે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.